ઓકે, ઓકે, ચલો ભાઈ, બે તેને લઈ જાઓ. ઓકે, RC book complete. Okay, okay, ચલો ભાઈ, બે તેને લઈ જાઓ. ઓકે, RC book complete.
Sir, શું કહેશો, 31 ડિસેમ્બર નજીક આવી રહી છે અને ખાસ ચેકિંગ તમે, સરપ્રાઇઝ ચેકિંગ તમે હાથ ધરી રહ્યા છો સર, શું કહેશો?
રાજકોટ શહેરવાસી આવનાર 31 ડિસેમ્બર અને 1 જનવરીના રોજ નવ વર્ષ શાંતિપૂર્ણ અને હર્ષોલ્લાસ સાથે ઉજવે એના માટે રાજકોટ શહેર પોલીસ પ્રતિબદ્ધ છે. માનનીય સીપી સર અને માનનીય એડિશનલ સીપી સરના માર્ગદર્શન હેઠળ તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે. વિવિધ પ્રકારની ટીમો બનાવવામાં આવી છે અને શહેરના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ ઉપર એમના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. ટીમોના સાથે બ્રેથ એનાલાઇઝર અને એનડીપીએસના કીટ આપવામાં આવ્યા છે, જે નશો કરીને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનાર માણસો અને પોતાના સાથે હથિયાર લઈને ફરવાવાળા માણસો અને અસામાજિક તત્વો ઉપર શિકંજો કસવાની કાર્યવાહી કરશે અને વધુમાં વધુ એમવી એક્ટ 185ના, જીપી એક્ટ 135ના અને એમવી એક્ટ હેઠળના બીજા કેસો કરવામાં આવે એના માટે તમામ ટીમોને સૂચના આપવામાં આવી છે.
સર, 31 ડિસેમ્બર નજીક આવી રહી છે તો સરપ્રાઇઝ ચેકિંગ હશે કે આમાં?
હા, જ્યાં જ્યાં પણ પોલીસને માહિતી મળશે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે તો ત્યાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવશે અને સરપ્રાઇઝ ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે.